નમસ્કાર મિત્રો, khedut info યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેની અંદર મિત્રો હવે આગામી દિવસોની અંદર માવઠું થશે કે નહીં, શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી તેમજ હવામાન વિભાગની આગાહી, આ તમામ અપડેટ મેળવીશું આજના ખાસ આ હવામાન સમાચારોની અંદર. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી khedut info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, 12મી માર્ચથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, હોળી બાદ માવઠું થશે કે નહીં તેના વિશે અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ તો ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાતાની સાથે જ ગુજરાતમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રીએ પહોંચી ગયું છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 3થી 5 ડિગ્રી તાપમાન વધવાની સાથે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વખતે ઉનાળાની શરૂઆત આકરી થતી જોવા મળી છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હાલ ગરમી પડી રહી છે, 12 માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન વધી શકે તેમ છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં 39 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 39 ડિગ્રી તાપમાન રહે તેવી પણ શક્યતાઓ રહેલી છે. જૂનાગઢના ભાગોમાં, અમરેલી જેની અંદર 39થી લઈને 40 ડિગ્રીની આસપાસ તાપમાન થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ 40 ડિગ્રીની આસપાસ તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે 12 માર્ચ બાદ મહત્તમ ઉષ્ણા તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ રહેશે અને 12થી 19 માર્ચમાં વાદળો આવવાની પણ શક્યતાઓ રહેશે. જેટધારા દક્ષિણવર્તી રહેશે. અરબી સમુદ્રમાં ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે 12થી 19 માર્ચમાં રાજ્યના ભાગોમાં વાદળો પણ આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો જણાવ્યું છે કે જૂનાગઢના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં ગુજરાતના ઘણા એવા ભાગો છે અને કચ્છના ભાગોમાં પણ વાદળો આવશે. કેટલાક ભાગોમાં વરસાદના છોટા પણ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે હોળીની આસપાસ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેશે અને 12 માર્ચથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતાઓ જોવા મળવાની છે. દક્ષિણ ભારતમાં પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે, તો દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં પણ બરફ પડશે, જેના કારણે ગુજરાતનું હવામાન પ્રભાવિત થઈ શકે છે. 10 મેની આસપાસ અરબના દેશમાંથી કાળી આંધી આવવાની પણ શક્યતાઓ રહેશે, જેના લીધે વાદળો આવવાની અને વાતાવરણ ધૂંધળું બની જશે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.